તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel the royal Gujarati વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ Bagdana. તો આપણે Bagdana સેવા કરવા આવેલા છીએ, એટલે Bagdana આપણે ફરવાનું છે, દર્શન કરવાના છે, સેવાય કરવાની છે. તો અમારી ટીમ આવી ગઈ છે ગુજરાતી રોયલ ગુજરાતી વ્લોગ. તો બધાને Bapa sitaram. તો આપણે થોડુંક મંદિર બતાવીએ અમે તમને. આ છે આશ્રમનો પરિસર, આ છે મુખ્ય મંદિર. હા, તો મિત્રો આપણે અત્યારે દર્શન કરવા જવાનું નથી, કારણ કે સેવામાં આવેલા છીએ એટલે પહેલાં સેવા કરીશું. તો આપણે 4-5 વાગે આપણે દર્શન કરવા આવીશું, ત્યારે તમને મંદિરની સંપૂર્ણ માહિતી આપશું. બધા મંદિરના આપણે દર્શન કરવાના છે, તો પછી મળીએ.
તો વ્લોગમાં શેર સુધી બન્યા રહેજો.
વ્લોગના એન્ડ સુધી બના રહેજો. ત્યાં સુધી ચેનલમાં નવો હતો સબસ્ક્રાઈબ કરી દો. મંદિર તો આપણે અત્યારે બતાવવાનું નથી, કારણ કે તમને પહેલાં કીધું, કારણ કે આપણે સેવામાં આવ્યા છીએ. તો આપણે હવે ભોજનશાળાની અંદર જવાનું છે. તો અમે અમારી ટીમને બધા આપણે ભોજનશાળાની અંદર જઈએ છીએ, સેવા કરવાની છે ને સેવા કરજો પાછા.
ફૂલ સેવા.
હા, કારણ કે બધા કામ મૂકીને આવ્યા છે સેવા કરવા.
જેટલી સેવા થાય ત્યાં સુધી કરશું.
પાક્કો?
પાક્કો.
હાલો, તો હવે આપણે ભોજનશાળાનું દ્વાર આવી ગયો છે.
અને મિત્રો
તમે આવો તો આ ભોજનશાળાનો રસ્તો છે, આ મંદિર છે. આ રીતનું પ્રસાદી લેવા આવવાનું છે અંદર. આ ગેટ છે મુખ્ય.
હાલો બાપુ ઉપાડી લ્યો.
તો દર્શક મિત્રો આપણે આવી ગયા છીએ. આ મુખ્ય રસોડું છે. તો આ રસોડું કાંઈ નાનું એવું નથી મિત્રો, સૌરાષ્ટ્રનું મોટા મોટું રસોડું છે. આ આગળ સૌરાષ્ટ્ર આવી જાય. અને મિત્રો અહીંયા તમે ગમે ત્યારે આવ્યો, કોઈ અહીંથી ભૂખ્યું જાય જ નહીં. આ એની બધી વ્યવસ્થા છે. આ કોઈને બંને હોય ત્યારે આમ પાછળ હોય બધું જમવાનું. જે સેવાવાળા જ છે, આ બધા માણસો દેખાય એ બધા સેવાવાળા જ છે. તો હજી પીરસવાની અમારે વાર છે, તો થોડી વાર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ત્યાં સુધી વ્લોગને એન્ડ સુધી બન્યા રહેજો. તો આ રસોડું છે. તો મિત્રો આ આપણે નરેશભાઈ ભાત ભરે છે.
તો હેલો મિત્રો, તમને કીધું હતું એમ સેવા તો કરી લીધી, મંદિરના દર્શન કરીએ હવે. ચાલો
વ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને મજા આવશે હજી.
તો મિત્રો મંદિર ઉપર જાય છે,
તમે જોઈ શકો છો.
જો
જસ
વિડીયો તો ઠેઠ ઉતરશે,
વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અહીંયા શૂટિંગ અલાઉ નથી તો પણ અમે તમને બતાવશું મંદિર, થાય એટલો પ્રયત્ન કરશું.
થાય એટલો પ્રયત્ન કરશું આપણે.
અહીંયા શૂટિંગ તો બંધ છે આપણે, પણ Bapa sitaram અહીંથી દેખાય છે તો લઈ તો લેવાના છે.
તો મુખ્ય મંદિર છે આ,
એટલે તો મસ્ત લાગે બાપા સીતારામ શાનદાર.
થાય એટલો પ્રયત્નથી આપણે શૂટિંગ કરવાનું છે. અત્યારે કોઈ છે તો નહીં.
બાકી તમે હજી અંદરના દર્શન તો કોઈ કર્યા જ નહીં હોય. અમે પહેલી વાર તમને બતાવીએ છીએ મંદિર.
અહીંયા લગભગ શૂટિંગ કરવાની મનાય છે, એટલે કોઈ એટલે લગભગ અહીંયા બતાવ્યું જ નહીં હોય
કોઈ આવો વિડીયો શૂટ નહીં કર્યો હોય. આજે અમારો પહેલો વિડીયો છે
Bagdana માં.
Bagdana. તમે જોઈ શકો છો આ મેન મંદિર.
ઉપર જવાનું છે દર્શન કરવા. ત્યાં આપણે
હજી ઉપર એક મંદિર છે ભગવાનનું, જે રામ ભગવાનનું છે.
રામ ભગવાન હનુમાન દાદા, લક્ષ્મણ.
તો ત્યાં સુધી બધાએ કમેન્ટમાં જય શ્રી રામ કરી દો,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
દર્શન કરી લો બધા ગણપતિ બાપા.
આ છે હનુમાન બાપા.
આ છે બધાયના પ્રિય ભગવાન એવા હનુમાનજી મહારાજ. તો મિત્રો આપણે દર્શન તો કરી લીધા. તો આ અમારા બધા મિત્રો આવી ગયા છે. બધા કમેન્ટમાં Bapa sitaram લખી નાખો.
બહારની તરફ જઈએ આપણે.
તો હવે આપણે મંદિર પણ જોઈ લીધું છે. હવે પાર્થભાઈ થોડોક નજારો બતાવે છે આમ ફરતી. પાર્થભાઈ બતાવી દેજો.
સરસ છે
જે કરવું હોય તમે બધાને એમ કહી દો, બાપા સીતારામ લખી નાખે કોમેન્ટ, ભૂલતા જ નહીં.
તો આપણે ઉપર દર્શન કરી લીધા છે, હવે નીચે જવાનું છે. અને આ નજારો તમે નીચેનો જોઈ રહ્યા છો. રઘુભાઈ, આપણે કઈ જગ્યાએ જવાનું છે?
હવે આપણે નીચે મંદિરો છે, ત્યાં બધે દર્શન કરવાના છે. સમાધિ મંદિર છે, બગીચો છે, બધે જવાનું છે. હાલો તો
તો આપણે નીચે પહોંચી ગયા છીએ.
મુખ્ય મંદિર જો તમે આખું પરિસર.
આપણે આ મુખ્ય મંદિર બહારનું છે, વ્યૂ બતાવ્યો,
સમાધિ મંદિર તમને દેખાય છે,
ત્યાં પણ જશું.
તો દર્શક મિત્રો, આ છે ગાદી મંદિર. અહીંયા શૂટિંગ કરવાની મનાય છે એટલે આપણે નહીં જઈ શકીએ અહીંયા.
આગેથી બતાવી દઈએ.
તો આ સમાધિ મંદિર આવી ગયું છે. તો આ બાપાનું મુખ્ય સમાધિ મંદિર છે. ચાલો તો જઈએ ઉપર.
બાપાના જૂના વાસણો છે બધા, તમે જોઈ શકો છો. આ અલગ અલગ પ્રકારના.
તો આપણે બાપા સીતારામનું મંદિર છે જે અત્યારે હાલમાં છે, અત્યારે બતાવી દઉં તમને ગેટ છે આ.
ધ્યાન મંદિર તરફ જશો તમે.
ત્યાં કહેવામાં આવે છે કે બાપા સીતારામનો વડલો છે આવડો, ત્યાં બાપા સીતારામ પણ દેખાય છે. અને આ ધ્યાન મંદિર છે, આપણે તે બતાવશું તમને.
અહીંયા બધા ધ્યાન માટે આવે છે. આ મુખ્ય ધ્યાન મંદિર છે બાપા સીતારામનું.
અત્યારમાં સાંજ છે એટલે ભીડ ઓછી છે, નકર અહીંયા ભરેલી જ હોય આપણે ભીડ.
તો આમ તમે મંદિર જોવો પેલા, સરસ રીતે.
આ મંદિર જો બહારથી આપણે કેવું વ્યૂ છે. તો ચલો ધ્યાન મંદિરે તમને દર્શન કરાવીએ બાપા સીતારામના. આપણે
તો બાળક દર્શન કરી રહ્યું છે.
બગીચો છે આપણે, અને આ એ જ વડલો છે જ્યાં બાપા સીતારામ પણ દેખાય છે. તમને રિયલમાં બાપા સીતારામ બતાવશું. આ માળાની વચ્ચોવચ
આ જે તમને રેડ એરિયા દેખાય છે,
ત્યાં બાપા સીતારામનો ચહેરો દેખાય તમને. આપણે ધ્યાન મંદિર પણ જોયું. હવે આપણે જવાનું છે કાળભૈરવના મંદિર. રઘુભાઈ, આ શેના માટે છે?
કાર્યાલય છે મુખ્ય.
એવું છે એમને, અહીંયા જ બધું થાય છે, ભેટ સ્વીકારવાની.
દાન ભેટ કરવી હોય તો મુખ્ય કાર્યાલય છે. તમે અહીંયા આવીને ભેટ કરી શકો છો. આ છે ચા સેન્ટર.
આ છે આપણું શાહ સેન્ટર,
ચા સેન્ટર શરૂ જ હોય, તમે ગમે ત્યારે ચા પી જાઓ.
બહારનો મેળો છે. તમારે અહીંયા બધી વસ્તુ પણ મળી રહે જે લેવી હોય તે. તો આ મેળો અહીંયા છોકરા માટે રમકડા ને બધું મળી રહે.
બગડ નદીએ પહોંચી ગયા છીએ અને એની પહેલાં આપણે બાપા સીતારામની મોટી મૂર્તિ જોવાની છે. આ બગડ નદી છે, ત્યાં પણ જવાનું છે આપણે નીચે મહાદેવના દર્શન કરવા. એની પહેલાં બાપા સીતારામના દર્શન કરી લઈ. ફાઇનલી પહોંચી ગયા આપણે બગડ નદી. અને તમે જોઈ રહ્યા છો બા વ્યૂ છે. આ નાહવાનું છે અહીંયા આપણે.
બગડેશ્વર મહાદેવનું મંદિર છે. તે Bagdana ઋષિ અયોધ્યામાં શ્રી રામ ભગવાનના પ્રભુ શ્રી રામના અવતાર છે, તે એમનું છે મુખ્ય મંદિર. અહીં ત્રણ નદીઓનો સંગમ થયેલો છે, ત્રિવેણી સંગમ બગડ નદી. અહીં એક કુંડ પણ આવેલો છે,
અમે તમને દેખાડીશું.
કુંડ પણ આપણે જોઈએ.
આ એક કુંડ છે તે જોવાનો છે આપણે. તો આ બગડ નદી છે આપણી. આપણે દર્શન તો કરી લીધા છે, પણ હવે બરફ ખાવા જઈ. આ જય અંબે આઈસ ગોલા છે, અહીં દર વખતે અમે જ ખાવા આવી છે, બીજા ત્યાં આવતા ને. આ પૂછી લે ભાઈને.
બોલો, ખાવા મળ્યો.
એક નંબર છે.
એક નંબર.
હાલો ફ્રેન્ડ, તો છેલ્લો એન્ડ આવી ગયો છે, ઘરે જવાનો ટાઈમ થયો છે આપણે.
તો આજ આપણે સેવા કરી નાખી, મંદિર જોઈ લીધું, દર્શન કર્યા બાપા સીતારામના, બધું તમને બતાવી દીધું મંદિરને એવું. તો આપણે વ્લોગનો એન્ડ કરીએ છીએ, તો વ્લોગને એન્ડ સુધી જોઈજો, સ્કીપ નહીં કરતા.